કહેવાય છે કે પૈસા એ પાપનું મૂળ છે. સાબરકાંઠામાં પ્રાંતિજ પાસે હાઈવે નંબર અડતાલીસ પર રૂપિયા દોઢ કરોડની લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં કાર પલટી જતા રૂપિયા દોઢ કરોડની લૂંટનો કેસ પ્રાંતિજ પોલીસ મથકે નોંધાયો હતો. જ્યારે પોલીસે આ બાબતની તપાસ કરી હતી ત્યારે સમગ્ર હકીકત બહાર આવી હતી, જેમાં પાંચ દિવસ અગાઉ અશ્વિન પટેલ નામના વ્યક્તિએ દોઢ કરોડની લૂંટની ફરિયાદ પોલીસમાં કરી હતી. જોકે પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આ રકમ અશ્વિન પટેલે તલોદના કેવિન પટેલ પાસેથી ધંધો કરવા માટે લીધી હતી. આરોપીએ સમગ્ર પૈસા પોતાની પાસે રાખવા લૂંટનું નકલી તરકટ રચ્યું હોવાનું બહાર આવ્યું હતું.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ત્રીસ સપ્ટેમ્બરના રોજ દોઢ કરોડ રૂપિયાની ચોરી બાબતે ગુનો દાખલ થયેલો. આ ગુનો કેપિનભાઈ મહેતા, જેઓ અમદાવાદના રહેવાસી છે, એમણે દાખલ કરાવેલો. એમણે તલોદ ખાતે રહેતા અશ્વિનભાઈ પટેલ પાસે દોઢ કરોડ રૂપિયા ધંધાના કામ અર્થે મંગાવેલા. એટલે આ સાહેબ છે એ આઈસીઆઈસી બેંકમાંથી આ પૈસા ઉપાડીને નીકળેલા અને એમના મનમાં ખોટો વિચાર આવેલો કે ભાઈ દોઢ કરોડ રૂપિયા જેટલી મોટી રકમ છે એ આપવી ના પડે ને હું પોતે જ આનો ઉપયોગ કરી લઉં, આમ પણ મારું મકાન બનાવવાનું ચાલુ છે અને ધંધાના કામે જરૂર છે, એટલે એમ વિચારીને નીકળેલા. એ દરમિયાન રસ્તામાં એમના ફોઈના દીકરા પણ મળી ગયેલા. તો એમના ફોઈના દીકરાને આરોપીએ વાત વાત કરેલી આ અશ્વિનભાઈએ કે ભાઈ આ પૈસા મારા એક પાર્ટીના છે, પણ આપણે આપવા ના પડે એટલે હું તમને થોડો ભાગ આપીશ, તમે આ પૈસા રાખજો. એમ વિચાર એમ કરીને કે ભાઈ હું ગાડીને અથડાઈ દઈશ અમદાવાદ જતાં ગમે તે રીતે, અને બે અજાણ્યા માણસો આવ્યા આ લઈ ગયા છે એવું સ્ટોરી બનાવીશ. એ પ્રમાણે જ અશ્વિનભાઈએ સ્ટોરી બનાવેલી અને ભાટિયાથી થોડા આગળ જઈને મહેશભાઈ એમના જે ફોઈના દીકરા છે એના આ દોઢ કરોડ રૂપિયા આપી દીધેલા અને દલાની મુવાડી પાસે અકસ્માતનો બનાવ ઊભો કરેલો અને પોલીસને જણાવેલ કે બે માણસો આવ્યા, હું ટાયર બદલતો હતો ત્યારે, અને આ દોઢ કરોડ રૂપિયા લઈ ગયેલા. આ ફરિયાદ આધારે પોલીસને શંકા જતા અને ટેકનિકલ સર્વેલન્સ મુજબ અને હ્યુમન રિસોર્સથી પૂછપરછ કરતા ખબર પડી કે આ બનાવ જાતે ઊભો કરેલો છે. એટલે એની તપાસ કરી. એ દરમિયાન આ સાહેબ છે એની પાસેથી એક મોબાઈલ અને ગુનામાં વાપરેલ આઈ ટેન ગાડી તેમજ જે એના ફોઈના દીકરા છે એમના ત્યાંથી તપાસ દરમિયાન આ દોઢ કરોડ રૂપિયા પરત રિકવર કરવામાં આવેલ છે. એટલે કુલ એક કરોડ ત્રેપન લાખ પાંચ હજારનો મુદ્દામાલ અને બે આરોપીને રિકવર કરી બે આરોપીને પોલીસે પકડેલ છે.
આરોપી અશ્વિન પટેલે આ ષડયંત્રમાં પોતાના ફોઈના દીકરા મહેશ પટેલને પણ સામેલ કર્યો હતો. ફોઈના દીકરાને પૈસામાં હિસ્સો આપીને આ તરકટ રચ્યું હતું. પોતાની ગાડીનું ટાયર બદલતી વખતે બે અજાણ્યા શખ્સોએ આવીને બે પૈસા ભરેલા થેલા લઈ ગયા હોવાની ફરિયાદ આરોપી અશ્વિન પટેલે પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી અને પોલીસને ગુમરાહ કરી હતી. છતાં પોલીસની ઉલટ તપાસમાં તેના રચેલા ષડયંત્રમાં તે પોતે જ ફસાઈ ગયો હતો. પોલીસે આ મામલે ઝીણવટભરી તપાસ કરી હતી, જેમાં સમગ્ર મામલો બહાર આવ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ, ગાડી અને તેના ફોઈના દીકરા પાસેથી એક કરોડ ત્રેપન લાખ રૂપિયા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને પોલીસે આ આરોપીઓને જેલ હેઠળ ધકેલી દીધા હતા. ત્યારે કહેવાનું એટલું જ રહ્યું કે આજના સમયમાં લોકો પૈસા મેળવવાની લાલચે કેવા તરકટો રચતા હોય છે અને છેલ્લે તેઓ પોતાની જાળમાં પોતે જ ફસાતા હોય છે. સાબરકાંઠાથી હિતેશ રાવલનો અહેવાલ, ETV Bharat.